આકાશવાણી જે Bhuj કેન્દ્ર તાં રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ 'રૅયાણ'. એને રામ રામ ऐं રૅયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને ભેનરે કે ને આનંદબા આકે પણ નીલમ ભેણ જા જીજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
નેરો આનંદબા, પાંજી એકડી પ્રાર્થના આહે.
હમ હમ
અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય. મતલબ પામણે જાણો તા કે અસત્ય में જાનું હે પ્રભુ અસાંખે સત્ય તરફ ગની વઞ, ઊંડે અંધારે में જાનું પ્રકાશ વતાય કે ઉજારે તરફ ગની વઞ, અને મહામૃત્યુ में જાનું અમૃત તરફ અસાંજી ગતિ થઈએ.
હમ પાંજી સંસ્કૃતિ જી હિકડી હી ઊંચાઈ આહે કે હેડા સૂત્ર પાંખે મિલ્યા આહિનિ જંहिંસે કરીને જીવન કે શાંતિપૂર્વક સદમાર્ગે વાળે અને જીવી શકાજે અને જરૂર પે त જરૂરિયાત વાળે માણહુ खे મદદરૂપ થઈ શકાજે.
હા હા હા
હી જ પાંજી સંસ્કૃતિ જી ઊંચાઈ આહે અને સે અમાપ આહે.
હા સચી ॻાલ્हि आहे આનંદબા. અને હેડો ઊંડો અંધારો ક મહામૃત્યુ જો ભય વ્યાપેલો વે, અहिड़ी પરિસ્થિતિ વે, इन में कोई સુધાર जी केॾां શક્યતા ન ॾેખાंदी વે, તॾहिं કોઈક આશા જો કિરણ, કોઈક અहिड़ी સૂર્ય जी કિરણ ક દીપક જો ઉજારો જીવન में અચીને ઊભો રહે અને જિંદગી બદલાઈ વઞે અहिड़ો પણ બને.
નીલમબેન, પાંજી જિંદગી વે કે કોઈ પણ બે માણહુ जी જિંદગી વે, ઘણે વાર અहिड़ો થીંદો વે તો કે અॻियां जो રસ્તો ન ॾिसांदो વે, की સમજણ ન પવંદી વે કે કોર કहिणो, કઈ રીતે કहिणो.
હમ સચી ॻાલ્हि आहे. હમ
ई घणे વાર આર્થિક મૂંઝવણ સ્વરૂપે વે, શારીરિક વ્યાધિ સ્વરૂપે વે, માનસિક વ્યાધિ સ્વરૂપે વે, ॿिया પણ અન્ય સ્વરૂપે હોઈ શકે.
હોઈ શકે.
અને તॾहिं જ પાંખે હિકड़ો ઝબકારો થીએ અને इन में જાનો રસ્તો નિકરે. ई મળે आहे न, ई पंहिंजी जेको આધ્યાત્મિક ઊંચાઈ आहे न, इन जे વીચારે જે કારણે પણ શક્ય બનતો વે તો.
હા, અને અहिड़ો કॾहिं કॾहिं पंहिंजे આસપાસ જે જીવન में બંધો વે તો અને અहिड़ा અનેક કિસ્સા પાંખે માનવતા जी મિસાલ जा પણ ॾिसेले મિલંદા हुए था. અहिड़ો हिकिड़ो કિસ્સો ध्यान में आयो અસાંજા Akashvani Bhuj जा केंद्र नियामक श्री जયેશભાઈ રાવલ કે અને એની અસાંખે સોશિયલ મીડિયા દ્વારા ફોરવર્ડ કયો. ई કિસ્સે जी ॻाल्हि जेको मैसेज पाण खे व्हाट्सएप में आयो हो, पाकिस्तानी मीडिया जेको ही किस्सो सोशल मीडिया ते विधे वे अने ई जયેશભાઈ पाण खे हलायो, ई કિસ્સો ખરેખર આય કોરો ई पाण વિગતે સુણદાસીં અને इन जो नांअ आहे ઓપરેશન મીઠી સિંધ, जेको ભારત પાકિસ્તાન તે કે. ही ઓપરેશન મીઠી સિંધ પાકિસ્તાન में कराची थी टे सौ किलोमीटर छेटे आहे अने कच्छ थी पाके ई वधु નજીક थिए अहिड़े મીઠી ગામ जी छोकिरी અફસીન ગુલ તે थियो. ॻाल्हि खे अॻियां वधारियां इन पहिलां અફસીન ગુલ जे बचपन जी ॻाल्हि करियां त અફસીન ગુલ પાકિસ્તાન जे સિંધ પ્રાંત जे મીઠી ગામ में पैदा થઈ અને જન્મથી જ ई हिकिड़ो સીપી ચાઇલ્ડ એટલે કે સેલિબ્રલ પાલ્સી નામ જે રોગ જો શિકાર હુઈ, જંહિંખે પાણ સાદી ભાષા में મગજ જો લકવા ચऊं था. અફસીન जा સત ભાઉ ભેણ હુઆ. અફસીન જॾહિં ॾह મહિને जी થઈ તॾહિં इन जी भेण इनखे ओखण में कोठई वई, इन वटानू ई भुल से छणी पई अने इन जे कारणे इन जी गर्दन में ईजा થઈ, इन जो मथो नेवू डिग्री એટલે કે કાટખૂણે છણી पियो, वरी वियो. डॉक्टर वटि तेड़े विया, डॉक्टर दवायूं अने निड़ी में ॿधे जो पटो ॾिने, पण અફસીન जेको ॾह महीने जी वई अने छणी पई, इन जे कारणे इनखे जेको ईजा થઈ इनखे ए ए आर डी चवाजे, एटलांटो ऑक्सियल रोटेटरी डिसलोकेशन. पाण जेको सादी भाषा में चऊं त इन जा जेको निड़ी जा ॿ मणका हुआ इन ते ईजा થઈ અને ई खिसकी विया अने इन जो मथो नेवू डिग्री काटखूणे आॾो થઈ वियो. ॿ हज़ार सतरहं जी साल में અફસીન અઠ વરેં जी થઈ અને ही અઠ વરેં थी અફસીન अहिड़ी ज रीते पंहिंजे आॾी निड़ी जे सहारे ज़िंदगी गुज़ारींदी वई. અઠ વરેં जी उमिर में जेको छोकिरा ॿाहिरि रमे, खेले, कुॾे, जॾहिं અફસીન ગુલ ॿાહિरि पण न निकिरी सघंदी हुई, घर में ज रहंदी हुई. इन जे कारणे ई त असरग्रस्त हुई ज, पर इन जो कुटुंब पण कसौटी में जानू पसार थियो ते. ॿ हज़ार सतरहं में ही किस्सो पाकिस्तान जा हिकिड़ा अभिनेता एहसन ख़ान जे ध्यान में आयो. इन्ही અફસીન જે આડી નળી વાળો ફોટો पंहिंजे ફેસબુક એકાઉન્ટ તે વિધો અને મીડિયા પણ અફસીન जी કિસ્સો અને કહાની છાપે, જંહિંસાં કરીને અફસીન जी ही હાલત વિશે કોકે त ख़બર પए, કોક त इन जो ॾुख દર્દ સમઝે. છેવટ મીડિયા અને સંસ્થાએ જે સહારે અફસીન જો કિસ્સો પાકિસ્તાન જે અમલદારે જે ધ્યાન में આયો અને અફસીન જે ઈલાજ લાઈ કરે પ્રયાસ શરૂ થયા. અફસીન કે કરાચી જે अस्पताल में દાખલ કરે में આવઈ અને અફસીન જો ચેકઅપ કરે में આયો. પણ થોડાક ॾींहुं अस्पताल में रे પુઠિયાં અફસીન जा અધા જ સામેથી ડાક્ટરે વટાનું રજા ગણો કોલાય ક ઈ ॿिયો हिकिड़ो અભિપ્રાય પણ गिनले મંગતા હુઆ. પણ સંજોગો વસાત કેટલાક વરે ઈને ई નિકરી વિયા અને અફસીન જો ઈલાજ ન થઈ શક્યો. ફેરી પાછા અફસીન जा માઈતર અફસીન કે તેડેને अस्पताल में વિયા તॾહિં અફસીન જો ઓપરેશન કरणो પવંદો અहिड़ी ॻાલ્हि થઈ, પણ इन में અફસીન જો જીવન બચી સઘે અहिड़ी શક્યતા पंजाह ટકા જ હુઈ. છેવટ ॻાલ્हि ન બનાઈ અને અફસીન પાછી મીઠી અચી વઈ અને ઈ જ આડી ગરદન સાથે पंहिंजी ज़िंदगी ગુજારણ લॻી. ॿ હજાર ઓગણીહ जी સાલ में બ્રિટિશ પત્રકાર જે ધ્યાન में અફસીન જો કિસ્સો આયો અને એની અફસીન जी શારીરિક હાલત અને इन जे કુટુંબ जी આર્થિક હાલત વિશે જો રિપોર્ટિંગ કયો અને इन વિશે जी માહિતી દિલ્હી જે ડૉક્ટર કૃષ્ણન કે પણ ॾिનો અને અફસીન જે કિસ્સે વિશે અફસીન જે કેસ વિશે માહિતગાર કયો. હેડાનું શરૂઆત થઈ હતી ઓપરેશન મીઠી સિંધ जी. ડૉક્ટર કૃષ્ણન જેકો નવી દિલ્હી जी એપોલો હોસ્પિટલ में કરોડરજ્જુ જે જટિલ સર્જરી जा નિષ્ણાત અઈ, એની કે અફસીન જે કેસ વિશે પૂરેપૂરી માહિતી ॾિને में આવઈ અને અફસીન જે માઇત્રે સે ॻાલ્हि કરાए में આવઈ. ડૉક્ટર કૃષ્ણન એની કે દિલ્હી અચે જો ચયો અને અફસીન કે દિલ્હી બોલાઈજી ગોઠવણ કરે में આવઈ. છેવટ અફસીન કે કોઠેને એન માઇતર નવી દિલ્હી ડૉક્ટર કૃષ્ણન વટે આયા. અફસીન જો મેડિકલ ચેકઅપ થયો. અફસીન જો ઓપરેશન થઈએ त અફસીન जी હાલત में સુધાર ગિની અચી સઘાજે અहिड़ો નિદાન પણ થયો, પણ જોખમ त हो જ. કોલાયક ઓપરેશન દરમિયાન અફસીન જો હૃદય ક इन जा ફેફસા કમ કંદા બંધ થઈ શકે અहिड़ी ભીતિ હુઈ. इन વિશે અફસીન જે માઇત્રે કે જાણ કરે में આવઈ, પણ ડૉક્ટર કૃષ્ણન બહુ કુનેહપૂર્વક અને પ્રેમ સે इन जे માઇત્રે જો કાઉન્સેલિંગ કયો, ઇનકે આશ્વાસન ॾિનો, જંહિંજે કારણે અફસીન જે માઇત્રે અફસીન જો ઓપરેશન કરે जी સંમતિ ॾિનો અને છેવટ ઓપરેશન કરે જો નક્કી થયો. પણ અફસીન જો જેકો ઓપરેશન हो न, ई વિશિષ્ટ પ્રકાર જો અને જટિલ ઓપરેશન हो। इन जो जेको मेन ઓપરેશન थिए इन पहिलां इन जूं ॿ मेजर सर्जरियूं करणियूं पवंदी वयूं। ई सर्जरियूं पण करे में आवयूं अने ॿ हज़ार एकवीह में इन जी निड़ी जो मेजर ऑपरेशन थियो। तंहिं पुठियां पण अञा हिकिड़ो ऑपरेशन बाक़ी हुओ अने ई ऑपरेशन करे में अफसीन जी खोपड़ी साथे इन जी गर्दन खे स्क्रू से फिट करे इन में पट्टी लॻाए अने सीधी करे में आवई। अहिड़ो ऑपरेशन जेको सफल न थिए त माण्हू सॼी ज़िंदगी लाइ पूरेपूरो अपाहिज ने लकवाग्रस्त थी वञे, इन जो जीवन बहु मुश्किल थी वञे। पण अफसीन गुल जो ऑपरेशन सफल थियो, ई खिलण मुरकण लॻी अने इन जो मथो सीधो थी वियो, इन जी निड़ी आॾी हुई से बराबरि थी वई वई। अफसीन बराबरि थी वई। छेवट મીઠી (સિંધ) પાકિસ્તાન पंहिंजे घरे पाछी आ वई, खिलण लॻी, रमण लॻी अने जेको ईद आ वई ई ईद पण मनाए लॻी। अने हा, ही पण हिकिड़ी ॻाल्हि तव्हांखे चई ॾियां, ही पूरेपूरो operation doctor Krishnan free of cost कयो, हिकिड़ो पण पैसो गिने बगैर। अफसीन जा अदा डॉक्टर कृष्णन खे देवदूत चएता। अफसीन गुल खिले थी, मुस्कुराजे थी, रमे थी ने अफसीन गुल जो follow up doctor Krishnan time to time गिने था। अफसीन पंहिंजे घरे મીઠી में ख़ुशि आहे त ॿियो कोरो खपे। ख़ुशि रहो, आबाद रहो अफसीन गुल वारे जी। बाक़ी त खिल ख़ुशी हेॾां पण आहे अने बॉर्डर जे हुनकोरा पण आहे। तकलीफ़ूं कसौटियूं हेॾां पण आई अने ओॾां पण आई। एतिरे ख़ुशि रहो, मुरकंदा रहो। कोलाए क हिली गिनो, मिली गिनो, खाई पी ने खिली गिनो। ઓપરેશન મીઠી (સિંધ) અફસીન ગુલ जी ज़िंदगी जी ही ॻाल्हि पाण सोई। हिन साथे अॼु जी 'रૅયાણ' जो टाइम थिए थो पूरो, त आनंद भा गिनंदासीं भारे जी रजा।
હમ
त 'रૅयाण' कार्यक्रम सुणंदल मिणी भारे खे ने भेनरे खे ने आनंद भा आके पण नीलम भेण जा जिजा करे ने राम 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 राम।
રામ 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 રામ.
'रૅयाण' ही वो असांजो કચ્છી કાર્યક્રમ। हिन कार्यक्रम जो प्रसारण आकाशवाणी जे भुज केंद्र तां करे में आयो।